પુષ્પા ફિલ્મ સ્ટાઇલથી લાકડા ચોરી કરવાનું મસમોટું રેકેટ ઝડપાયું. સુરત વન વિભાગના માંડવી દક્ષિણ રેન્જે ઝડપી પાડ્યું. સુરત જ નહીં, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, નર્મદા, દાહોદ, ભરૂચ જિલ્લાના જંગલમાંથી અનામત કેટેગરીમાં આવતા ખેરના ઝાડ કાપી લાકડા સગેવગે કરવાના મસમોટા રેકેટનો પર્દાફાશ થયો. સુરત વન વિભાગના માંડવી દક્ષિણ રેન્જે પાસ પરમિટ વગર વહન કરાતા ખેરના લાકડા ભરેલી ટ્રક ઝડપી પાડી હતી. આ ટ્રકના ડ્રાઈવરની પૂછતાછના આધારે મધ્યપ્રદેશના અલીરાજપુરમાં દરોડા પાડી સંગ્રહ કરાયેલું પાંચ પોઈન્ટ તેર કરોડનું રૂપિયાનું કિંમતનું બે હજાર પાંચસો મેટ્રિક ટન ખેરના લાકડા જપ્ત કર્યું હતું. આ ઉપરાંત ચોરી કરાયેલા ખેરના લાકડાનો સંગ્રહ કરનાર ડેપો મેનેજરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગત સોળ જૂનના રોજ ખેરના લાકડા ભરેલી ટ્રક વન વિભાગના અધિકારીઓએ ઝડપી પાડી.